જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો આજે આપણે ટ્રાય કરશું ઘરે જ આપણે કઈ રીતના ચેક કરી શકીએ કે તમારું ગાય અથવા ભેંસ ગાભણી છે કે ઠાલી છે, તો આપણે એના વિશે જ આજે વાત કરશું વિડીયોની અંદર. તો લાસ્ટ સુધી જોડાયેલા રહેજો મિત્રો, અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, હવે આપણે ઘરે જ ચેક કરવું હોય કે આપણી ગાય કે ભેંસ ગાભણી છે કે ઠાલી છે, તો એની અંદર આપણે એક સરસવનું તેલ લીધું છે. તમે જોઈ શકો, સરસવના તેલથી આપણે ચેક કરવાના છે અને આપણે ગૌમૂત્ર લીધેલું છે. આમાં આપણે બે ગૌમૂત્ર છે મિત્રો. આજે આ ગૌમૂત્ર છે એ આપણે ગાભણી નથી, ઠાલી ગાય છે એનું છે. અને આ તમે જોઈ શકો, આ ગૌમૂત્ર છે એ આપણી ગાય ગાભણી છે એનું છે અને આપણે સરસવનું તેલ છે. તો આપણે ચેક કરીએ કઈ રીતના એમાં રિઝલ્ટ મળે. તો એના માટે સૌપ્રથમ મિત્રો તમારે એને એક ચમચી લઈ લેવાની. ચમચીની અંદર આપણે તેલ છે, તેલને નાખી અને આની અંદર આપણે ટીપા પાડવાના છે. બેયની અંદર જોઈ શકો તમે, બેયની અંદર ટીપા પાડી અને આપણે ચેક કરી શકીએ કે આપણે ગાભણી છે કે શું છે. તો ચાલો આપણે પ્રેક્ટિકલ કરીને જે ટ્રાય કરી લઈએ. એકની ઉપર એક એ રીતના મિત્રો આપણે ટીપા પાડવાના છે. તો પહેલાં હવે જોઈ શકો તમે, આની અંદર આપણે ટીપા પાડીને જોઈએ શું એનું રિએક્શન. ઉપર એક ટીપું નાખીએ તો એ અલગ અલગ આપણને ફેલાઈ જાય એ રીતનું જોવા મળે છે. જો આ રીતનું આપણે છે. અને હવે આપણે મિત્રો આ બીજું છે આપણી પાસે જે સેમ્પલ, એની અંદર આપણે ટ્રાય કરીને જોઈએ. અને ટીપા એકની ઉપર એક જ નાખવાનો મિત્રો, તો જ આપણને સારું રિઝલ્ટ જોવા મળશે. હવે જો આપણે આની અંદર પણ આપણે ટીપા નાખીને જોઈએ તો તમે જોઈ શકો મિત્રો, આ ટીપું આપણે નાખીએ તો ટીપું ફેલાતું નથી. આપણે ટીપું નાખીએ જે જોઈ શકો તમે, જો આ આખું છે, આખું અહીંયા તેલનું થઈ ગયું છે, આને ફેલાતું નથી. અને આની અંદર આપણે નાખ્યું મિત્રો, તો આમાં તો તમે જોઈ શકો બૂંદ બૂંદ કરીને આખાઈમાં આપણું તેલ ફેલાઈ ગયું છે. અને આમાં તમે જોઈ શકો આ એક એક ટીપું અહીંયા છે મિત્રો, આ એક ટીપું અહીંયા છે અને એક ટીપું અહીંયા છે. આપણે એ બેને થોડું થોડું હલાવશું તો એ મિક્સ થવાનું છે, એકબીજાને અડી જાહે. તો જોઈ શકો તમે, જો આ આખું નીચે જઈને આખું આપણું બેસી ગયું છે. અને આની અંદર આપણે જોવા જઈએ મિત્રો તો આ બધી બૂંદ બૂંદ હજી એમને એમ જ છે. જો આ બૂંદ, આ બધી એક એક બૂંદ છે. તો આના ઉપરથી નક્કી થઈ શકે મિત્રો કે આપણે આ બેયની અંદર અલગ અલગ જોવા મળ્યું. જોઈ શકો આમાં હજી તમને આમાં એક એક બૂંદ દેખાય અને આની અંદર આપણને નીચે આખું આપણું તેલ છે બેહી ગયું. તો આપણે આની ઉપરથી નક્કી કરી શકીએ મિત્રો કે આપણું જે પશુ છે એ ગાભણું, સો ટકા ગાભણું છે. તો આ રીતના તમે પણ ટ્રાય કરો. આપણે બે અલગ અલગ છે. આ જે આપણે ગૌમૂત્ર છે તો એ આપણે ચાર સાડા ત્રણ ચાર મહિના જેવું ગાભણું છે તેનું છે અને આ હાવ ઠાલું છે. તો એનું આપણે ટ્રાય કર્યું તો બેયમાં અંદાજ આવી ગયો, બેયમાં અલગ અલગ આપણને ડિફરન્સ જોવા મળ્યો. જો બેયની અંદર એક જ પ્રવૃત્તિ થઈ હોય તો આપણે સમજી શકીએ કે આની અંદર આપણું પશુ છે એ ગાભણું નથી. તો મિત્રો આ એક આપણી દેશી રીત છે, તો આ રીતના તમે બધાય પણ ટ્રાય કરો. દેશી પરંપરા છે આપણી, તો એ આપણે થોડીક જાળવી રાખીએ અને આ રીતના ઘરે જ આપણે જાતે ચેક કરી શકીએ. બાકી જે અનુભવી ખેડૂત મિત્રો છે એને તો જોઈને જ ખબર પડી જાય, એને કોઈ પણ પ્રકારની ટ્રાય કરવાની હોતી નથી. તો આ રીતના ટ્રાય કરીએ આપણે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.